કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે આવેલ બાલાજી જીનિંગ મિલમાં પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને સહકાર સંમેલન યોજાયું. પ્રાપ્ત વિગત અનુસાર પાટણ લોકસભા બેઠકના મત વિસ્તાર કાંકરેજ 15 વિધાનસભાના થરા ખાતે સહકારી સંમેલન યોજવામાં આવ્યું હતું અને હવે ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવામાં મોટી સફળતા મેળવી છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડના ચેરમેન અને સહકાર વિભાગના ભીષ્મ પિતામહ તરીકે ઓળખાતા અણદાભાઈ પટેલની અથાગ મહેનત કરી ડેમેજ કંટ્રોલ કરવા માટે કાંકરેજ તાલુકાના તમામ સહકારી મંડળીઓના ચેરમેન અને મંત્રી અને વર્તમાન અને પૂર્વ સરપંચ સહિત 18 આલમના સમાજના આગેવાનો સાથે બેઠક કરી મહાસંમેલન યોજાયું હતું, જેમાં કાંકરેજ તાલુકા જાગીરદાર રાજપૂત સમાજના અગ્રણીઓ, યુવાનો, વડીલો સહિત ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ખાસ કરીને ભારતસિંહ ભટેસરિયાએ પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ 7 લાખ મતોની લીડથી જીતવાની આશા વ્યક્ત કરી હતી અને પ્રદેશ ભાજપ મહામંત્રી રજનીભાઈ પટેલે કાંકરેજ તાલુકામાંથી વધુ લીડ મળે અને ત્રીજી વખત ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બનવા જઈ રહ્યા છે, જેમાં સહભાગી બની 100% મતદાન કરવા જણાવ્યું હતું. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.